DNTV, a leading local news channel of Vadodara.
વડીલ વિસામો ખાતે વલ્લભાચાર્ય ફાઉન્ડેશન વાઘોડિયા રોડ દ્વારા જન્મોત્સવ, લગ્ન તિથિ, હાસ્ય દરબાર સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વલ્લભાચાર્ય ફાઉન્ડેશન લાફિંગ ક્લબ વાઘોડિયા રોડના સંયુક્ત ઉપક્રમે વડીલ વિસામો કલાદર્શન નાલંદા ટાંકી પાસે નરેન્દ્રભાઈ મહેતાના પ્રમુખ પદે મુખ્ય મહેમાન પીટીસી કોલેજના નિવૃત્ત પ્રિન્સિપાલ ઉદ્યોગપતિ અંબુભાઈ શાહ છોટાઉદેપુરવાળા, બિલ્ડર દક્ષેશભાઈ શાહ, ડોક્ટર જીતેન્દ્ર દેસાઈ, પ્રકાશભાઈ મોદીની ઉપસ્થિતિમાં સિનિયર સિટીઝન્સ માટે એક યાદગાર રંગારંગ કાર્યક્રમ યોજાયો, જેમાં 86 વર્ષના દંપતીઓ કે જેમની લગ્નતિથિ 50 વર્ષ કરતાં વધુ સમય પસાર કરી જીવન જીવી રહ્યા છે તેવા અનેક સિનિયર સિટીઝન્સ દંપતીઓનો અને ડિસેમ્બર 23થી 2024 સુધીના જન્મદિવસ એટલે કે બર્થડેની ઉજવણી કરવામાં આવી હતી. શરૂઆતમાં રોહિતભાઈ શાહ દ્વારા સ્વાગત પ્રવચન કરી ઉપસ્થિત સૌને આવકાર શબ્દ સુમન અને પુષ્પગુચ્છથી આવકાર્યા હતા. નરેન્દ્રભાઈ મહેતા દ્વારા સંસ્થાની પ્રવૃત્તિનો ચિતાર રજૂ કરવામાં આવ્યો હતો, તો ઉપસ્થિત મુખ્ય મહેમાનોએ પ્રસંગોચિત પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. સિનિયર સિટીઝન માલાબેન રોહિતભાઈ શાહ દ્વારા "હમકો મન કી શક્તિ દેના" આ ગીત ઉપર નૃત્ય ડાન્સ કરીને ભારે આકર્ષણ જમાવ્યું હતું. તો લાફિંગ ક્લબની બહેનો દ્વારા મંગલાચરણ દ્વારા કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ઉપસ્થિત તમામ મહાનુભાવોનું બંને સંસ્થા દ્વારા વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. આમ એક યાદગાર કાળઝાળ આ ગરમીમાં પણ સિનિયર સિટીઝન્સ સમૂહમાં ભેગા મળીને યુવાનોને પણ શરમાવે તેવો એક યાદગાર કાર્યક્રમ યોજ્યો હતો. સમૂહમાં બરફનો ગોળો અને સાથે જ મહાપ્રસાદને આરોગીને તમામ વિખૂટા પડ્યા હતા.
Vallabhacharya laughing ક્લબના ઉપક્રમે ડિસેમ્બર 2023થી મે 2024 સુધીના જે લોકોની બર્થડે અને મેરેજ એનિવર્સરી આવે છે, એ લોકોનું સેલિબ્રેશન આજે રાખવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં ચીફ ગેસ્ટ તરીકે વડીલ એવા અંબુકાકા તથા નિષ્ણાત સર્જન એવા જીતેન્દ્રભાઈ દેસાઈ, ઈસ્ટ ઝોનના એસવીપી વડોદરાના ઉપપ્રમુખ શ્રી દક્ષેશભાઈ શાહ વગેરે આવી અને પ્રસંગની શોભા વધારી અને દરેક વ્યક્તિના જીવનમાં એ લોકોએ એવી વાત કરી કે every day is a celebration day. હંમેશા હસતા રહો અને જીવનની એક એક ક્ષણને માણતા રહો, તો જ જિંદગી માણી કહેવાય છે. Thank you, thank you everybody.